નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે ઉનાળાની અંદર ડુંગળી ખાવાથી આ ત્રણ પ્રકારની બીમારીઓ દૂર થાય છે. આયુર્વેદની અંદર લસણ પછી ડુંગળીને મહત્ત્વ આપવામાં આવ્યું છે અને ડુંગળીને પણ એક ઔષધિ તરીકે માનવામાં આવે છે. આયુર્વેદમાં પણ કહ્યું છે કે ડુંગળી હંમેશા ઉનાળામાં ખાવી જોઈએ. તો ડુંગળી ઉનાળામાં કેમ ખાવી જોઈએ? ઉનાળાની અંદર આપણા શરીરની અંદર વાતાવરણની અંદર ગરમી હોય છે, એ વાતાવરણની આપણા શરીર ઉપર અસર પડે છે, જેના કારણે આપણા શરીરની અંદર વાયુનો પ્રકોપ થાય છે અને વાયુનો પ્રકોપ થવાથી આપણને લૂ લાગે છે. ઘણીવાર આપણે જોઈએ તો લૂ લાગે છે, ઘણા લોકોને નસકોરી ફૂટે છે તો નાકમાંથી લોહી આવે છે, ઘણા લોકોને હાથ પગના તળિયામાં બળતરા થાય છે, ઘણા લોકોને વાયુના કારણે હાથ પગના સોધામાં દુખાવો થવો, કમરમાં દુખાવો થવો, આવી પણ સમસ્યાઓ થાય છે. તો ઉનાળાની ઋતુની અંદર ભોજનની અંદર નિયમિત આપણે ડુંગળી ખાવી જોઈએ. હવે ડુંગળી કેવી રીતે ખાવી જોઈએ અને શા માટે ખાવી જોઈએ? ડુંગળી મર્યાદામાં જ ખાવાની છે અને માત્ર બપોરે જ ખાવાની છે. બપોરે ભોજન કરીએ એની પાંચ કે દસ મિનિટ પહેલાં આપણે ડુંગળી સમારી અને એની અંદર થોડુંક સિંધવ મીઠું નાખવાનું અને થોડુંક લીંબુ નીચોવી દેવાનું અને પછી જમવાની પાંચ કે દસ મિનિટ પહેલાં એને ધીમે ધીમે ચાવી ચાવીને ખાઈ જવાની. આ રીતે આપણે જો નિયમિત ખાઈશું ઉનાળાની અંદર તો ડુંગળી આપણે ખાઈએ જમવાની પાંચ કે દસ મિનિટ પહેલાં એટલે આપણા શરીરની અંદર પાચક રસો ઉત્પન્ન થવાની શરૂઆત થઈ જાય છે. આપણી જે જઠરાગ્નિ છે એ પ્રદીપ્ત થાય છે અને એના પછી આપણે જે ખોરાક લઈએ એ ખોરાકનું ખૂબ ઝડપથી અને યોગ્ય રીતે પાચન થાય છે. કારણ કે ઉનાળાની અંદર ગરમીની ઋતુની અંદર આપણે જોઈએ તો આપણી જે જઠરાગ્નિ છે એ થોડી મંદ પડે છે. શિયાળામાં જે પ્રદીપ્ત હોય છે એટલી જઠરાગ્નિ ઉનાળાની અંદર પ્રદીપ્ત હોતી નથી અને એટલે તમે જુઓ તો હોટલમાં જઈએ તો સૌથી પહેલાં આપણને ડુંગળી આપવામાં આવે છે, લીંબુ અને ડુંગળી આપવામાં આવે છે. કારણ કે લીંબુ આપણે નીચોવી અને ડુંગળી ખાવાની ત્યાં સુધી જમવાનું તૈયાર થાય, હોટલની અંદરથી આવે. આપણને અમુક જગ્યાએ શિયાળામાં જોઈએ તો સૂપ આપવામાં આવે છે. સૂપ એ જમવાની પહેલાં એટલા માટે પીવામાં આવે છે કે આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને જઠરાગ્નિ પ્રદીપ્ત થાય, પાચક રસો એની અંદર ઉત્પન્ન થાય છે અને એ પછી આપણે જે કંઈ ભારે ખોરાક ખાઈએ તો એનું ખૂબ ઝડપથી અને યોગ્ય રીતે પાચન થાય છે. એ રીતે આપણે ઉનાળાની ઋતુની અંદર દરરોજ બપોરે ભોજનની અંદર આપણે જો ડુંગળીનો થોડો થોડો ઉપયોગ કરીશું, આ રીતે સિંધવ મીઠું અને લીંબુ નીચોવીને ખાવાનું રાખીશું તો આપણને ઉનાળાની અંદર જે લોકોને લૂ લાગે છે, જે લોકોને નસકોરી ફૂટવાનો પ્રશ્ન બને છે કે જે લોકોને ઉનાળાની અંદર વાયુનો પ્રકોપ થાય છે એટલે કે પેટમાં ગેસ થઈ જાય છે, એ લોકોને ખૂબ મોટી રાહત થાય છે. અને ઉનાળાની અંદર ડુંગળીનું સેવન કરીએ, ઉનાળા પછી જ્યારે ચોમાસાની ઋતુ આવે છે ત્યારે આપણા શરીરની અંદર વાયુનું બેલેન્સ બગડે છે અને વાયુનું બેલેન્સ બગડે છે ત્યારે ચોમાસાની અંદર ઘણા બધા લોકોને વાયુથી થતા એંશીથી પણ વધારે પ્રકારના રોગ થવાની શરૂઆત થઈ જાય છે. એટલે તમે જુઓ તો ઉનાળો પૂરો થઈ અને ચોમાસાની ઋતુની શરૂઆત થાય છે ત્યારે ઘણા બધા લોકો બીમાર પડે છે. એનું કારણ એક જ છે કે ઉનાળાની અંદર આપણા શરીરમાં વાયુનું પ્રમાણ વધે છે અને ચોમાસાની ઋતુ આવે છે ત્યારે ભેજવાળું વાતાવરણ હોય છે, ઠંડુ વાતાવરણ હોય છે અને એના કારણે ગરમી અને ઠંડી બંને ભેગું થાય છે ત્યારે આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફનું બેલેન્સ બગડે છે, જેના કારણે આપણને ચોમાસાની ઋતુની શરૂઆત થાય છે ત્યારે બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. તો આ રીતે આપણે ડુંગળીનું સેવન કરવાનું રાખીશું તો વાયુથી થતા મોટાભાગની બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.